કોઈ પણ ઉમેદવાર કેવી રીતે જીતે? જ્યાં સુધી સારા લોકોની એકતા નહીં બને, સારા લોકો વોટ નહીં આપે, સારા લોકો બીજા વ્યક્તિઓને, સો વ્યક્તિઓને જાગૃત નહીં કરે, ત્યાં સુધી સારો વ્યક્તિ નહીં જીતે. અત્યાર સુધી ચૂંટણીની અંદર ફક્ત મોટી મોટી પાર્ટીના નેતાઓ જીતતા રહ્યા છે, સારા નેતાઓ જીતતા નથી. કોઈ નેતા એકવાર ચૂંટણી લડે છે, બીજી વાર હિંમત નથી કરતો, કારણ કે ખબર છે કે વોટ કોઈ આપતું નથી. આ પરિસ્થિતિ છે. પણ હવે બદલાવ આવ્યો છે, લોકો સ્વીકારી રહ્યા છે, લોકો સમજી રહ્યા છે, લોકો બોલી રહ્યા છે કે ના ભાઈ, હવે કોઈ પાર્ટીમાંથી વિચારવું નથી, હવે ફક્ત વ્યક્તિને વિચારવો છે કે જેટલા બી ઉમેદવારો છે એમાંથી સક્ષમ કોણ છે એને જીતાડવો છે. કારણ કે એ ઉમેદવાર નહીં પણ એ પાંચ વર્ષનું આખા વિસ્તારનું સપનું છે. એ એ વ્યક્તિ ખાલી ઉમેદવાર નહીં પણ એ તમામ એ અઢી લાખ લોકોનું ભવિષ્ય છે, તમામ એ બાળકોનું ભવિષ્ય છે, તમામ એ કામદારોનું ભવિષ્ય છે. એટલે કામની રાજનીતિ, ફક્ત ઉલ્લુ બનાવવાની રાજનીતિ નહીં. મતદાન કરો, ભરપૂર મતદાન કરો અને તમારા વિસ્તારના સક્ષમ નેતાને જીતાડવા માટે એટલી તનતોડ મહેનત કરો કે તમારા જેટલા બી કોન્ટેક્ટ છે, તમારા જેટલા રિલેટિવ્સ છે, તમારા જેટલા બી સપોર્ટર છે, બધાને કહો કે આ વ્યક્તિને મતદાન કરો.